ભાવનગર એલસીબી પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે મળેલી બાતમીને આધારે નારી ચોકડી નજીક દસ નાળા પાસેથી ઇકો કારમાંથી બે શખ્સોને ઇંગ્લિશ દારૂ સાથે ઝડપી લેવામાં આવી હતી. ભાવનગર એલસીબી પોલીસે મળેલી બાતમીને આધારે નારી ચોકડી નજીક દસ નાળા પાસે ઇકો કારને ઝડપીને ડ્રાઈવરની પૂછતાછ કરતા ચોરખાનું મળી આવ્યું હતું, જેમાંથી પોલીસને નવ્વાણું જેટલી દારૂની બોટલ મળી આવતા પોલીસે ઋષિક ઉર્ફે રઘો ઉમેશગીરી ભીખુગીરી ગોસ્વામી અને અશોકકુમાર કેસરીનારાયણ પાંડેને ઝડપી એક લાખ બાસઠ હજાર ત્રણસો સિત્તેરનો મુદ્દામાલ કબજે લઈને વરતેજ પોલીસ સ્ટેશનમાં ધોરણસર ગુન્હો નોંધી આગળની કાર્યવાહી સોંપી હતી.
મને ખબર નહીં, તારી સિવાય કોઈને કોઈ એમ છે નહીં.
ઉપર જો ભાઈ.
આનંદ.